એકાદશી જે પુણ્યકારી ફળ આપનારી છે. કહેવાય છે કે એકાદશીનું વ્રત કરવાથી વિષ્ણુની કૃપા મળવાની સાથે મોક્ષની પ્રાપ્તિ થાય છે અને મહાલક્ષ્મી પણ પ્રસન્ન થતા આર્થિક લાભ પણ થાય છે. તો ચાલો, આજે છે જયા એકાદશીનો પર્વ, ત્યારે આજના દિવસે કેવી રીતે કરવું જપ, તપ અને વ્રત જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર વંદના વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, પહેલા તો તમને જયા એકાદશીની ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, એકાદશીનું બહુ જ વિશેષ મહત્વ શાસ્ત્રમાં રહેલું છે. એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. એકાદશી કરવાથી વૈકુંઠના દ્વાર ખુલે છે. એવું કે એકાદશી વ્રત છે અને એમાં વ્રત ઘણા બધા વ્રત છે, પણ શાસ્ત્ર એકાદશી વિશે શું કહે છે કે નાગા નામ ચ યથાશેષો પક્ષીનામ ચ પક્ષીનામ પન્ન ગાસય વ્રતાનામ ચ યથા રાજન શ્રેષ્ઠો એકાદશી તિથિ. જેમ એવું કહેવાય છે કે નાગની અંદર શેષનાગનું વિશેષ મહત્વ છે. પક્ષીનામ ગરુડાત્મજ, પક્ષીઓમાં ગરુડજી સૌથી મુખ્ય પક્ષી ગણવામાં આવે છે. વૃક્ષોમાં પીપલહ, વૃક્ષોની અંદર પીપળ સૌથી શ્રેષ્ઠ ગણાય છે અને તીર્થ ક્ષેત્રમાં કાશી સૌથી શ્રેષ્ઠ ગણાય છે. એમ વ્રતની અંદર એકાદશી સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે. જયા એકાદશી વિશે ભગવાન યુધિષ્ઠિર રાજા ભગવાનને પ્રશ્ન કરે છે કે હે ભગવાન, મને જયા એકાદશીનું મહત્વ કહો. ત્યારે ભગવાન જયા એકાદશીનું મહત્વ યુધિષ્ઠિર રાજાને કહે છે કે સર્વદાનાની દત્તાની યજ્ઞાસ્તેન કૃતા નૃપઃ સર્વે તીર્થેષુ સુસ્નાતઃ કૃતમ યેન જયાવ્રતમ. કે હે યુધિષ્ઠિર રાજા, હું તને જયા એકાદશીનું મહિમા કહું છું કે જયા એકાદશીની અંદર માઘ મહિનાની અજવાળિયાની અગિયારસી એટલે એકાદશી, એને જયા એકાદશી કહેવામાં આવે છે. અને ભગવાન કહે છે, પદ્મપુરાણની અંદર આનો ઉલ્લેખ છે કે ભગવાન કહે છે કે આ એકાદશી પાપને હરનારી તો છે, પણ કામદહ પૂર્ણ, કામનાઓની પૂર્ણ કરવાવાળી પણ છે. અને ત્રીજા નંબરની વસ્તુ પિશાચ પડુમાંથી મુક્તિ પ્રદાન આપવાવાળી પણ છે. પિશાચ પડું એટલે જે કંઈ આપણા પિતૃઓ પિશાચ પ્રેત યોનિમાં હોય તો પ્રેત યોનિમાંથી મુક્તિ પણ આ એકાદશી આપે છે. આવું પ્રમાણ શાસ્ત્રમાં કહેલું છે. આ જે માણસ આ એકાદશીનું વ્રત કરે છે એ વ્યક્તિ જિંદગીમાં એ પ્રેત મતલબ પ્રેત બનતો જ નથી. મૃત્યુ થાય એટલે સીધા જ પિતૃ બની જાય છે. કેમ કે મનુષ્યમાંથી ઘણા પ્રેત બને, ઘણા મનુષ્યમાંથી પિતૃ બને. આમ તો ક્રિયા એવી છે કે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય, અપમૃત્યુ થાય તો પ્રેત બને, પ્રેતને ભૂત કહીએ અને પ્રેતમાંથી એની આપણે શ્રાદ્ધ કરીએ એટલે પિતૃ બને અને પિતૃમાંથી પછી નારંબલી કરીએ એટલે એને મોક્ષ મળે. આવું પ્રમાણ શાસ્ત્રમાં છે. પણ જે વ્યક્તિ આ એકાદશી કરે છે એ જ વ્યક્તિના જીવનમાં ગમે તેવું અપમૃત્યુ થાય પણ આ એકાદશીનું વ્રતના પ્રભાવથી તે વ્યક્તિને પ્રેતપણું લાગુ પડતું નથી, એવું ભગવાન યુધિષ્ઠિર રાજાને કહે છે. આની એક કથા પણ છે કે પુષ્પવતી અને માલ્યવાન નામના બે વ્યક્તિની કથા છે કે ઇન્દ્રના રાજ્યની અંદર પુષ્પવતી અને માલ્યવાન જે ઇન્દ્રના નગરીની અંદર નૃત્ય કરતા હતા, પરંતુ એ ઇન્દ્રની સભાની અંદર એકબીજાની સામે વારંવાર દ્રષ્ટિ કરવાથી અને સભાનું ભંગ થવાથી ઇન્દ્રએ બંનેને પ્રેત યોનિનો શ્રાપ આપ્યો હતો અને પ્રેત યોનિમાં પૃથ્વી ઉપર બંને આવ્યા છે અને પૃથ્વી પર આવીને હિમાલયની અંદર સાધના ઉપાસના કરે છે અને અનેક વ્રત જપ કર્યા, પરંતુ એમને સ્વર્ગમાં જવાના દ્વાર ન ખુલ્યા. અને જ્યારે એમને આ જયા એકાદશીનું વ્રત કર્યું, વિષ્ણુ ભગવાનની પૂજા કરી અને આ જયા એકાદશીના વ્રતના પ્રભાવથી પિશાચપણામાંથી પ્રેતપણામાંથી મુક્તિ મળી અને સ્વર્ગના દ્વાર ખુલ્યા છે, સ્વર્ગમાં ફરતી વાસ થયો છે. ઘણા લોકોના મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી અનાજ કેમ એકાદશીમાં નથી ખવાતું? તો એની પાછળ પણ એક કથા છે કે જ્યારે પાપ પુરુષે ભગવાનની આગળ અરજી લગાવી કે હે ભગવાન, હે ભગવાન, મને પણ તમે કોઈ સ્થાન આપો. કેમ કે જેમ મનુષ્યને ભગવાન તમે બનાવ્યા, જેમ પ્રેતને બનાવ્યા, જેમ સજ્જનને બનાવ્યા, દુર્જનને બનાવ્યા, દેવતા બનાવ્યા, દાનવ બનાવ્યા, તો ભગવાન હું પણ એક તમારો જ છું, હું પણ એક પાપ પુરુષ છું. અને મારું પાપ પુરુષ એટલે કે હું દરેક વ્યક્તિના શરીરમાં જઈને વ્યક્તિ દ્વારા પાપ કરાવું છું એટલે હું પાપ પુરુષ છું. પણ એવું કહેવાય છે કે જ્યાં જ્યાં હું જઉં છું તમારા ભક્તો મને તિરસ્કાર કરે છે, તો મને એક દિવસ એવો આપો કે જેમાં હું શાંતિથી રહી શકું. એટલે ભગવાને કહ્યું છે કે હે પાપ પુરુષ, જા તું એકાદશીના દિવસે અન્નની અંદર તું વાસ કરજે, કેમ કે મારા ભક્તો એ દિવસે અન્ન નહીં ખાય.
અને એવું કહેવાય છે એકાદશીના દિવસે પાપ પુરુષને અન્નની અંદર સ્થાન આપ્યું છે, એટલે એકાદશીના દિવસે એ અન્ન ન ખાવું જોઈએ, કેમ કે એ ખાવાથી એવું કહેવાય છે કે પાપ પુરુષ એની અંદર બિરાજમાન છે, તે આપણા શરીરમાં આવે છે, જેનાથી પાપ પુરુષ શરીરમાં આવે તો શરીર દ્વારા પાપ મનુષ્ય દ્વારા થાય છે. એટલે એ એકાદશીના દિવસે અન્નનો ત્યાગ કરવાનું લખ્યું છે. બ્રહ્મચર્યનું પાલન કરવું અને એકાદશીના દિવસે સવારે વહેલા સૂર્ય ભગવાનને અર્ઘ્ય પ્રદાન કરવું અને શાલિગ્રામ અને વિષ્ણુ ભગવાનની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. એ દિવસે એવું કહેવાય છે કે બપોરના સમયે શયન ન કરવું જોઈએ. દૂધ, જ્યુસ, ફલાહાર વગેરે વસ્તુનું આ મતલબ ગ્રહણ કરવું જોઈએ. ઘણા વ્યક્તિ ઉપવાસ એકદમ નકોડો રાખતા હોય, ઘણા લોકો શરીરની અંદર માંદગી હોય, બીમારી હોય અથવા દવા ચાલુ હોય તો એ લોકો બીજી બધી વસ્તુઓ ખાઈ શકે છે. જેમ કે ફલાહારી વસ્તુ ઘણી બધી છે, તો ફલાહારી જેટલી વસ્તુઓ છે તે બધી ફલાહારી વસ્તુઓ ગ્રહણ કરી શકે. સાથે વિશેષ દૂધ છે, જ્યુસ છે, ડ્રાયફ્રૂટ છે અથવા ફલ છે, એનો આહાર કરી અને દવા વગેરે લેતા હોય તો આ બધી વસ્તુઓ એ લોકો બધા જમી શકે છે. એકાદશીમાં ખાસ કરીને વિષ્ણુ ભગવાનની પૂજા કરવી, પીપલની પ્રદક્ષિણા કરવી અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો. અને વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરવામાં તમે સક્ષમ ન હોય અથવા ફાવતો ન હોય તો વિષ્ણુ ભગવાનના આ 15 નામ એકાદશીના દિવસે દેવ સેવામાં અથવા પીપળાની સામે બોલવાથી વિષ્ણુ સહસ્ત્રનું પણ ફળ તમને પ્રાપ્ત થાય છે. તો આ 15 નામ કયા છે? તો એ 15 નામ તમે લખી લો. પહેલું નામ છે ઓમ વિસ્મસ્મૈ નમઃ, ઓમ વિશ્વસ્મૈ નમઃ. બીજું નામ ઓમ વિષ્ણવે નમઃ. ત્રીજું નામ ઓમ વસટકારાય નમઃ. ચોથું નામ ઓમ ભૂત ભવ્ય ભવત પ્રભવે નમઃ, ઓમ ભૂત ભવ્ય ભવત પ્રભવે નમઃ. પાંચમું નામ ઓમ ભૂતકૃતે નમઃ. છઠ્ઠું નામ ઓમ ભૂત ભૃતે નમઃ, ભૂત ભૃતે નમઃ. સાતમું નામ ઓમ ભવાય નમઃ. આઠમું નામ ઓમ ભૂતાત્મને નમઃ. નવમું નામ ઓમ ભૂત ભાવનાય નમઃ. દસમું નામ ઓમ ભૂતાત્મને નમઃ. અગિયારમું નામ ઓમ પરમાત્મને નમઃ. આગળ ઓમ મુક્તાનામ પરમાગતયે નમઃ, ઓમ મુક્તાનામ પરમાગતયે નમઃ. ત્યાર પછી આગળનું નામ ઓમ અવ્યયાય નમઃ. ચૌદમું નામ ઓમ પુરુષાય નમઃ. અને છેલ્લું નામ ઓમ સાક્ષીને નમઃ. ભગવાન વિષ્ણુ ભગવાનના 15 નામ બોલવાથી વિષ્ણુ સહસ્ત્રનું ફળ પણ તમને પ્રાપ્ત થાય છે. તો જયા એકાદશીની સુંદર તમને માહિતી આપી, આગળ પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા.